Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ખજૂર બિસ્કિટ રેસીપી. ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો ચાલો આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીશું. ગેસ ચાલુ કરીશું, તેના પર એક તવો મૂકીશું, તેમાં એકથી દોઢ ચમચી જેટલું ઘી નાખીશું. હવે આપણે જે ખજૂરના ઠળિયા કાઢેલું તૈયાર કરેલું છે એમાં ઉમેરી દઈશું અને સરસ રીતે શેકી લેશું. આપણે એને આપણે એને ધીમા તાપે શેકવાનું છે. આ રીતના શેકતું રહેવાનું છે અને હલાવતું રહેવાનું છે. આપણો ખજૂર સરસ રીતે શેકાઈ ગયો છે. હવે એમાં આપણે ડ્રાયફ્રૂટ જે શેકેલા છે આપણે એમાં નાખી દઈશું. સરસ મિક્સ કરી લઈશું અને ઝીણા ટોપરાનું છીણ છે એ પણ આપણે એમાં નાખી દઈશું. નાની વાટકી જેટલું લીધેલું છે ટોપરાનું છીણ. આ રીતના બધું મિક્સ સરસ રીતે કરી લઈશું. આ બિસ્કિટ લીધેલા છે, મેરી બિસ્કિટ. હવે આપણે એને સરસ રીતે ખજૂરની રેસીપી બનાવી લઈશું. ચાલો હવે આપણે લેર બનાવી લઈશું નાની એવી સરસ. એક એક લેર આ રીતના આપણે થેપલીની જેમ બનાવતા રહીશું અને એની ઉપર એક એક બિસ્કિટ મૂકતા જઈશું. એની ઉપર પાછી એક લેર બનાવી લઈશું, તેના પર એક બિસ્કિટ મૂકી દઈશું, તેના પર એક લેર બનાવશું, તેના પર પણ એક બિસ્કિટ મૂકી દઈશું. આપણે ત્રણ લેયરમાં બનાવવાનું છે. ફરતી કર સરસ રીતે કોટિંગ કરી લઈશું આપણે. આ રીતના સરસ પેક કરશું. આ રીતના આપણે સાઈડમાં પણ સરસ રીતે વાળી લઈશું. આ તૈયાર થઈ ગઈ છે. હવે આપણું ઝીણું ટોપરાનું છીણ લીધેલું છે, એમાં ડીપ કરી લઈશું સરસ રીતે. હવે આપણે આ રીતના બધા જ ખજૂર બનાવી લઈશું. ખજૂર બિસ્કિટ આપણે ખજૂર બિસ્કિટ તૈયાર છે. હવે આપણે એના એક પીસના ચાર ટુકડા કરી લઈશું સરસ રીતે. તમે જોઈ શકો છો કેટલો સરસ લાગે છે. હવે આપણે એના ચાર પીસ કરી લઈશું. અમારી રેસીપી તમને પસંદ આવે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણું ખજૂર બિસ્કિટ તૈયાર છે.